પ્રધાનમંત્રી 31 ઓગસ્ટના રોજ ત્રણ વંદે ભારત ટ્રેનોની લીલી ઝંડી આપશે. આ ટ્રેન ઉત્તર પ્રદેશ, તમિલનાડુ અને કર્ણાટકમાં કનેક્ટિવિટી વધશે. નવી વંદે ભારત ટ્રેનો મુસાફરોને વૈશ્વિક કક્ષાનો અનુભવ પ્રદાન કરશે. મુસાફરીનો સમય ઘટાડાશે, પર્યટનને પ્રોત્સાહન અપાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 31 ઓગસ્ટ 2024ના રોજ બપોરે 12:30 વાગ્યે વિડીયો કોન્ફરન્સ મારફતે ત્રણ વંદે ભારત ટ્રેનોની લીલી ઝંડી આપશે. પ્રધાનમંત્રીના મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના વિઝનને સાકાર કરીને અત્યાધુનિક વંદે ભારત એક્સપ્રેસ ત્રણ માર્ગો મેરઠ લખનઉ, મદુરાઈ બેંગલુરુ અને ચેન્નઈ નાગરકોઇલ પર કનેક્ટિવિટીમાં સુધારો થશે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક દાળમાંથી જામ માલ નીકળી ગયો, તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?